નમસ્કાર શો ટાઈમ માં આપનું સ્વાગત છે ભાવનગર ગરાસિયા સમાજ દ્વારા વિજયા દશમી પર્વ નિમિત્તે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું ભાવનગરની ગરાસિયા બોર્ડિંગ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં ભાવનગરના યુવરાજ સિંહ ગોહિલ રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ ગરાસિયા સમાજના હોદ્દેદારો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા ગરાશિયા સમાજ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું હતું શસ્ત્ર પૂજન પૂર્વે ગરાસિયા સમાજના યુવાનોની બાઇક રેલી પણ કાઢવામાં આવી હતી